હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. સાતમ આઠમ હોય અને ગાંઠિયા ન બને એવું તો બને જ નહીં. આજે હું નહીં પણ મારા બાબુ તમને શીખવશે ગાંઠિયા બનાવતા. ગામડાની મોજ જુઓ. ગામડામાં તો મોટે ભાગે સાતમ આઠમે ગાંઠિયા તો બને જ. ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મારા બાબુએ 1.5 કિલો જેટલો ચણાનો લોટ લીધેલો છે. અહીંયા તમારે ઝીણો ચણાનો લોટ લેવાનો છે. તો હવે લોટમાં 30 ગ્રામ મીઠું, 15 ગ્રામ સોડા, 2 ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. તમે અહીંયા તમારા સ્વાદ પ્રમાણે મીઠું વધુ કે ઓછું એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે તેમાં મુઠ્ઠી વડે તેટલું મોવણ એડ કરી દઈશું. સાથે જરૂર મુજબ પાણી એડ કરતા જઈને આ રીતનો લોટ તૈયાર કરી લઈશું. લોટને વધુ કઠણ નથી રાખવાનો, નહીં તો તમારા ગાંઠિયા સરખા નહીં પડે. આ રીતનો લોટ રાખવાનો છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે લોટને આપણે 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો હવે ગાંઠિયા પાડવા માટે ચૂલા ઉપર કડાઈ રાખીશું. તેમાં તેલ એડ કરી દઈશું. હવે તેલ આપણું સારી રીતે ગરમ થયા બાદ તેમાં આપણે ગાંઠિયા પાડીશું. તો અહીંયા મારા બાબુ આવી ગયા છે ગાંઠિયા પાડવાનો ઝારો લઈને. તો હવે ગાંઠિયા પાડવાના ઝારા ઉપર થોડો લોટ લઈ લઈશું. હવે હાથને આપણે પાણીવાળો કરી દઈશું. તમે જોઈ શકો છો, મારા બાબુ આ રીતે હથેળીની મદદથી ગાંઠિયા પાડવા લાગ્યા છે. આ રીતે ઝારા ઉપર આપણે લોટને પ્રેસ કરતા જઈને ગાંઠિયા બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, ગાંઠિયા આપણા પડી ગયા છે. હવે ગાંઠિયાને આપણે તરત જ હલાવવાના છે. ગાંઠિયાને આપણે બીજી સાઈડ્સમાં પલટાવી લઈશું. ગાંઠિયાને તમે તરત જ નહીં હલાવો તો એક સાઈડથી તે બળી જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણા ગાંઠિયા બનીને તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો, કેટલા મસ્ત બનીને તૈયાર થયા છે. તમે પણ મારા બાબુની સ્ટાઇલથી એક વખત આ ગાંઠિયા જરૂર બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીએ નવી રેસીપી સાથે.